હા, સોનલબેન ગોરફાડ, કંઈ કંઈ પણ કોણ કે આ કરવાથી પાસ થવાય તો હું કરી નાખીશ, આ આટલું કરવા જેવું છે, થઈ જશે. થોડાક બોલકા સ્વભાવ છે બેન હોય એટલે બોલતા તો હોય તે સહજ છે, પણ એમની જે મહેનત ને કંઈ પણ કરવું પડે એમ થાય ને કે આ કરી નાખીએ પાસ થઈ જવાય, કરી નાખવાનું, થાકવાનું જ નહીં. અને કન્ટિન્યુ ત્રણ વર્ષ આપ્યા, ડેડિકેશન સાથે કન્ટિન્યુ ત્રણ વર્ષ આપ્યા, જીવનમાં પરીક્ષા આવી, સફળ થયા. હજી ત્યાંથી આગળ જવાનું છે, પણ આ પહેલી પડાવ પહેલો પડાવ છે એ ક્લિયર કર્યો છે. તો આ બધાને વ્યક્તિગત પરિચય છે એટલા માટે તમારી સાથે ચર્ચા કરી છે. બાકી આવા હજારો વિદ્યાર્થીઓ પાસ થયા છે. જે પણ વિદ્યાર્થીઓ ફોટા મોકલાવ્યા છે તો એમના ટેલિગ્રામમાં, યુટ્યુબમાં આપણે નાખીએ છીએ. કોઈના બાકી રહી ગયા હોય તો આપણો નંબર છે પંચોતેર પંચોતેર જીરો બોતેર આઠ બોતેર, એના ઉપર મોકલજો. ઓકે, તો શેર કરશું.
ચર્ચા ચાલુ રાખીશું. સફળ થવાનું કરવાના જ છે, બસ જોડાયેલા રહેજો. મજા આવે તો તમારા મિત્રો સાથે શેર કરજો. રેડી? મળીએ, ચલો આગળ.